કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં જનજાગૃતિ કાર્યક્રમ. રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પાણીનો મહત્તમ સંગ્રહ કરવા સી આર પાટીલનો લોકોને અનુરોધ. વરસાદી પાણીનો સંગ્રહ કરવો તે સમયની માંગ છે તેમ સી આર પાટીલે કહ્યું. ભવિષ્યની પેઢીને વારસામાં અખૂટ જળભંડાર આપીએ તેમ કહ્યું. તો રાજ્યમાં બંધ પડેલા તમામ બોર રિચાર્જ કરવામાં આવશે. છ સપ્ટેમ્બરે પીએમ મોદીની ઉપસ્થિતિમાં જાગૃતિ કાર્યક્રમ યોજાશે. પીએમ મોદી વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં હાર્વેસ્ટિંગ જાગૃતિ કાર્યક્રમ યોજશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિત ધારાસભ્યો પણ ઉપસ્થિત રહેશે.
પાણી છે એ ટેકનોલોજી દ્વારા એ જાણીને ત્યાં જ બોર કરીને પછી એને આની સાથે જોડવું, ટાંકી સાથે જોડવું, એ તરફ અમે જઈ રહ્યા છીએ. આપણે સો ટકા પાણી આપવું છે. નળ આપ્યા છે મોદી સાહેબે તો જળ બી આપીશું જ. તો એ ભાવના જો એને સાર્થક કરી હશે ને તો તમારા બધાનો સાથ જોઈશે. ફક્ત અધિકારીઓ એકલા કંઈ ના કરી શકે, ફક્ત કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એકલા કંઈ ના કરી શકે. બધાએ, તમે બધાએ સમાજને સાથે જોડીને તમે જો પ્રયત્ન કરશો તો જ આ કામ થઈ શકશે. પોતે મોદી સાહેબને પણ એને વિશ્વાસ છે કે ગુજરાતના કાર્યક્રમ દ્વારા આખા દેશમાં જો મેસેજ આપી શકાય તો આપણું સદભાગ્ય છે કે આપણને આ તક મળે છે કે આપણી આ તાકાત, આપણી આ સંગઠનની તાકાત, આપણી લોકોની મદદ કરવાની ભાવના, એના કારણે શક્ય બને છે. પાણીની કિંમત એ આપણને સમજાય છે.